નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ફરી એકવાર ગેસ ગળતરથી ઘટનાથી મોત થયાની વિગતો સામે આવી છે. જૂનાગઢમાં ગેસ ગળતરથી બે લોકોના કમકમાટિયા ભર્યા મોત થયા છે. સેફ્ટી ટેન્ક સાફ કરતા સમયે આ ઘટના બની હતી, જે દરમિયાન મકાન માલિકે પણ ઝેરી ગેસની અસર થઈ હતી. ભેસાણના રામપુરા ગામમાં ગેસ ગળતરથી ઘટનામાં શાળા બનેવીનું મોત થયું છે. ધર્મેન્દ્ર કુબાતના ઘરે બે મજૂરો સેફ્ટી ટેન્ક સાફ કરવા આવ્યા હતા અને તે દરમિયાન ગેસ ગળતરથી મોત થયા હતા, જેમાં મકાન માલિકે પણ ઝેરી ગેસની અસર થતાં તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વિગતે વાત કરીએ તો એક શ્રમિકે ઝેરી ગેસની અસર થતાં તેને બચાવવા માટે બીજો શ્રમિક ટેન્કમાં ઉતર્યો હતો, તે બેભાન હાલતમાં અત્યારે ત્યારબાદ ત્રીજો વ્યક્તિ જતા તે પણ બેભાન થઈ ગયો હતો. ત્યારે મિત્રો, વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ત્યારે આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન તમામ લોકોને બહાર કાઢી હોસ્પિટલ લઈ જવાયા હતા. જો કે મિત્રો, જ્યાં તબીબે બંનેને ત્યારે મૃત જાહેર કરી દીધા હતા, જ્યારે એકની સારવાર ચાલી રહી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.